નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે પ્રકારે Gujarat રાજ્યની અંદર આ ચૂંટણી યોજાઈ હતી, દરેક મોટે ભાગની જે ચૂંટણી હતી તેમાં ભાજપનો ભગવો લહેરાયો છે. ત્યારે Vadodara ના કરજણની જો વાત કરીએ, ત્યાં નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, તેમાં પણ ભાજપને બહુમતી મળી છે. ત્યારે ભાજપ દ્વારા જ Vadodara મહાનગર ભાજપ દ્વારા જો કે કાર્યાલયની બહાર ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. જો કે જે પ્રકારે ઠેર ઠેર આ ભાજપનો ભગવો લહેરાયો છે અને ફરી એક વખત જે આ ભાજપનો ભગવો લહેરાયો છે તેની સાથે જ જો કે ફટાકડા ફોડી આ વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જે વાત કરીશું.
બોલો ભારત માતા કી.
હા, વિજયભાઈ, શું કહેશો? વિજયભાઈનો વિશ્વાસ થયો છે.
કરજણની નગરપાલિકાની ચૂંટણીમાં માન્ય મોદી સાહેબની વિકાસની રાજનીતિને લોકોએ સમર્થન આપ્યું છે. ગઈ વખતે અઢાર જગ્યા ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતેલા, જ્યારે આ વખતે ઓગણીસ જગ્યા પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા છે. આ વખતની ચૂંટણીમાં પ્રભારી તરીકે મારી જવાબદારી સોંપાયા પછી મોટી સંખ્યામાં Vadodara મહાનગરના સંગઠનના અને ચૂંટાયેલા કાર્યકર્તાઓ પણ કરજણમાં કામ કરવા માટે ગયા. કરજણ નગરના કાર્યકર્તા, Vadodara જિલ્લાના કાર્યકર્તા અને Vadodara મહાનગરના કાર્યકર્તાઓના ત્રિવેણી સંગમને કારણે પહેલીવાર વિશ્વાસઘાતીઓ સામે વિશ્વાસની જીત થઈ છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા છે. કરજણ નગરપાલિકામાં ભાજપનું બોર્ડ બન્યું છે અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી, Gujarat ના યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ અને એમણે જે સંગઠનની દ્રષ્ટિએ જે કામગીરી કરી, પેજ સમિતિના સભ્યોને કારણે આજે જ્યારે ભવ્ય વિજય થયો છે, ત્યારે આ વિજય માટે માન્ય મોદી સાહેબ, માન્ય અમિતભાઈ શાહ સાહેબ, અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને Gujarat ના યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. જે રીતે મતદારોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું, સિત્તેર ટકા કરતાં પણ વધારે મતદાનને કારણે આખી બાજી પલટવામાં ફરક પડ્યો છે અને હું માનું છું કે કરજણે અત્યાર સુધી વિકાસ જોયો છે, પરંતુ આવનારા સમયમાં નવા ઓગણીસ યુવા, શિક્ષિત અને પ્રામાણિક ઉમેદવારોને કારણે કરજણમાં વિકાસ હજુ વધારે સારી રીતે થશે એવો અમને ચોક્કસ વિશ્વાસ છે. આ જીત માટે અમારા જિલ્લાના અધ્યક્ષ માન્ય શ્રી સતીશભાઈ પટેલ, જિલ્લાની સંગઠનની ટીમ માન્ય યોગેશભાઈ અધ્વર્યુ, માન્ય બ્રહ્મભટ્ટ સાહેબ, માન્ય રાજુભાઈ અને ત્યાંના લોકલ ધારાસભ્ય માન્ય શ્રી અક્ષયભાઈ પટેલ, એમણે અત્યાર સુધી કરેલા કામોને કારણે આ ભવ્ય વિજય મળ્યો છે. ત્યારે બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન.
ચાણક્ય નીતિ કામ.
ભારતીય જનતા પાર્ટી હંમેશા એવું માને છે કે સંગઠનના બળ ઉપર કાર્યકર્તાઓને સાથે રાખી, એમનામાં વિશ્વાસ જગાડી અને આપણે આ કામ કરવું જોઈએ. માઇક્રો મેનેજમેન્ટ એ પાટીલ સાહેબના માધ્યમથી અમને શીખવા મળ્યું છે. બે હજાર વીસમાં જ્યારે પાર્ટીના પ્રમુખ તરીકેની મને જવાબદારી આપી ત્યારથી દરેક ઇલેક્શનમાં નવી નવી વસ્તુ જાણવા અને શીખવા મળી છે. બૂથ કક્ષાએ પણ અલગ અલગ કાર્યકર્તાઓને નામજોગ મૂકીને જે વિસ્તારમાં જે સમાજનું પ્રતિનિધિત્વ હોય, એ સમાજનો પ્રભાવ હોય, તેના જ કાર્યકર્તાઓને ત્યાં મૂકી અને સમાજ ભારતીય જનતા પાર્ટીને મત આપે એવો પ્રયત્ન કર્યો છે. અને જ્યાં જેની જરૂરિયાત પડી એનો ઉપયોગ કરીને પણ અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને વિજય બનાવ્યા. પેનલને જ લોકો મત આપે એવો અમે આગ્રહ રાખ્યો અને તેને કારણે આજે ઓગણીસ સીટ ઉપર અઠ્ઠાવીસમાંથી ભાજપનો વિજય થયો છે. માત્ર એક સીટ ઉપર અપક્ષ જીત્યા છે, આઠ સીટ ઉપર આમ આદમી પાર્ટી જીતી છે. કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો બોલ્યો છે. ત્યારે આ જીત માટે મતદારોનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
આભાર માને છે ત્યારે જિલ્લા પ્રમુખ સતીશભાઈ છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરી શકશો કે મોઢું મીઠું કરાવીને તમામ ઢોલ નગારા સાથે વિજય ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. આ તમામ દુબેજી, દુબેજી, ઓ દુબેજી, હા, સતીશભાઈ, શું કહેશો? વિજય અને સતીશ નો પાવર ચાલ્યો છે.
આ વિજય આ વિજય ભારતીય જનતા પાર્ટીનો છે. દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબની જે વિકાસની જે નીતિ છે અને ભૂપેન્દ્રભાઈ પટેલે જે વિકાસ કર્યો છે, આ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ છે, કોઈનો પાવર નથી. ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીએ જે Gujarat માં વિકાસ કર્યો છે, આ વિકાસ જોઈને લોકોએ મત આપ્યા છે.
Vadodara જિલ્લાના કાર્યકર્તાના માધ્યમથી વિકાસની રાજનીતિને લોકો સમર્થન આપ્યું છે.
શું માનો છો, જે કાર્યકર્તાઓ અને સંગઠનની ટીમ મહેનત કરી છે, ક્યાંક કાચું કપાયું છે, હવે એને કેવી રીતે વિજય મનાવશો?
માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યાં જ્યાં વિકાસના કાર્યોની વાત કરી છે ત્યારે યોજનાને પણ લોકોએ સમર્થન આપ્યું છે.
અમારા વિજયભાઈ શાહ, એમના કોર્પોરેટરો અને સંગઠનના જે હોદ્દેદારો અને અમારા જિલ્લા સંગઠનના હોદ્દેદારોએ કરજણમાં છેલ્લા ઉમેદવારોની જાહેરાત થઈ ત્યારથી બધાને સાથે રાખીને જે માહોલ બનાવ્યો છે અને સરકારે જે કામો કર્યા છે એ કામને જોઈને લોકોએ એમને મત આપ્યા છે.
સાથે સાથે પાટીલ સાહેબે લોકો સુધી પહોંચવાનું કામ છે
ત્યારે પહેલા તો વિજયભાઈ શાહ અને એમની આખી ટીમ અને અમારા જિલ્લાના તમામ અમારા કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વિજયભાઈની ચાણક્ય નીતિ ચાલી માનો છો આપ?
વિજયભાઈની ચાણક્ય નીતિ ચાલી જ છે. એમને જે માર્ગદર્શન આપ્યું એ પ્રમાણે હું પોતે પણ રાત દિવસ ત્યાં રોકાઈને અમે બધાને સમજાયા અને જેને કારણે આટલી મોટી જીત થઈ છે.
આપનું એક વિવાદિત નિવેદન હતું કે ઘર તોડવાની જે વાત હતી ત્યાં ભાજપની હાર થઈ છે.
એ વિવાદિત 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 હતું જ નહીં. લોકોએ મારી મચોડીને એને ઊભું કર્યું છે. ખરેખર અમે ગરીબોને અનાજ આપીએ, ગરીબોને પાકા મકાન આપીએ, પરંતુ જે લોકો ગેરકાયદેસર હતા એના માટેનું એ વિવાદિત નિવેદન હતું.
કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનો જે વિજય થયો છે કરજણ નગરપાલિકામાં અને ત્યાં આ તમામ લોકો ઉત્સાહ સાથે આ વિજય ઉત્સવ મનાવી રહ્યા છે. સૌથી મહત્વ જે કરજણના જે ઇલેક્શન હતું નગરપાલિકાનું, ત્યાં Vadodara ની સમગ્ર સંગઠનની ટીમ, કોર્પોરેટરની ટીમ સાથે તમામ લોકો જોડાયા હતા અને તેને એ જ બતાવે છે, કારણ કે વિજયભાઈ જે પ્રકારે અહીંયા લોકલ લેવલે જે ઇલેક્શન હતું અને સ્થાનિક સ્વરાજનું જે મહાનગરપાલિકાનું જે ઇલેક્શન હતું, આપણી સાથે મહામંત્રી ડોક્ટર સાહેબ છે. ડોક્ટર સાહેબ, શું માનો છો વિજયભાઈની નીતિ અને તમારું સંગઠન ટીમ કામ કરી ગયું, શું માનો છો?
ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા દેવ દુર્લભ કાર્યકર્તાઓ છે, જેની સંગઠનની મહેનતથી જ ચૂંટણીઓ જીતાતી હોય છે અને એનો આ ઉત્કૃષ્ટ નમૂનો કરજણ નગરપાલિકાએ પૂરો પાડ્યો છે. Vadodara જિલ્લાની ટીમ અને ડૉક્ટર વિજયભાઈ શાહની આગેવાની નીચે Vadodara મહાનગરની ચૂંટાયેલા હોય કે સંગઠનના, દિવસ રાત મહેનત કરી અને કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભગવો લહેરાયો છે અને એ હંમેશા લાંબા ટાઈમ સુધી યાદ રહેશે અને આ સર્વે દેવદુર્લભ કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ડોક્ટર સાહેબ, જ્યાં કાચું કપાયું છે હવે તેને ફરી એક વખત જ્યારે ઇલેક્શન આવશે કેવી રીતે એને પાર પાડશો? કારણ કે જે મહત્વની વોર્ડ નંબર સાતની જે બેઠકો હતી એમાં કાચું કપાયું છે.
કાચું કપાવાનો કોઈ સવાલ હોતો નથી. સંગઠનમાં કે કોઈ પણ ચૂંટણીઓમાં સો ટકા કોઈ પણ જીતતું હોતું નથી. એ જ રીતે આજે અમે બહુમતીથી, ભારે બહુમતીથી વિજય મેળવ્યો છે, એટલે કાચું કપાવાનો કોઈ સવાલ ઊભો થતો નથી. આગામી સમયમાં સાત નંબરમાં ફરી અમે જીતી બતાવીશું. અને જે કંઈ કાર્યકર્તાઓ, આ એક પ્રજાને સંદેશો બી કે જે કંઈ કાર્યકર્તાઓ પ્રજાની વચ્ચે રહેતા છે એની જીત થવાની છે, એ ગમે તે પાર્ટીમાં હોય. અને એ માટે અમારા કાર્યકર્તાઓ માટે પણ શીખ છે કે તમારે આગળ વધવું હોય, ચૂંટાવવું હોય તો પ્રજાની વચ્ચે રહેવાનું છે, પ્રજાના કાર્યો કરવાના છે અને એ જ આપણી જીત છે.
બિલકુલ, આ ખૂબ મહત્વની વાત મહામંત્રીએ કરી છે અને જે પ્રકારે ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબે કીધું છે કે જો તમારે ચૂંટણી જીતવી હોય તો કાર્યકર્તાઓની વચ્ચે, એટલે કે કાર્યકર્તાઓની સાથે રહી અને જે પ્રજા વચ્ચે જવું પડશે ને તો જ તમે ચૂંટણી જીતી શકો છો. ત્યારે આજે કરજણ પાલિકા નગરપાલિકાનું જે ઇલેક્શન હતું, ઇલેક્શનની જે મતગણતરી હતી ને તેમાં ભાજપનો ભગવો લહેરાય છે. ત્યારે Vadodara મહાનગર ભાજપ દ્વારા અને જે જિલ્લાની ટીમ દ્વારા આજે ફટાકડા ફોડીને ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.